મનસુખભાઈ વાજા, પ્રમુખ, સત્યમ સેવા યુવક મંડળ. આજ રોજ અમે જે જુનાગઢની અંદર પ્રાચીન ગરબી નાની નાની બાળાઓ, જગદંબા સ્વરૂપ જે બાળાઓ રમે છે, એવી બે હજાર બાળાઓને આજે અમે પ્રસાદી લાણી લેવડાવી. સાથે સાથે કિન્નર સમાજ, દિવ્યાંગ દીકરીઓ તેમજ અંધ છોકરીઓનો આજે રાસ ગરબાનો કાર્યક્રમ રાખ્યો હતો. આજે જુનાગઢની અંદર જે જગદંબા સ્વરૂપ ઘણી બધી ગરબીઓ રમાતી પહેલાં, આજે બધી લુપ્ત થતી જાય છે અને એ ગરબીઓ બધી ફરી પૂર્ણ જીવિત થાય અને વધુને વધુ આવી ગરબીઓ નાની નાની જગદંબા રમે એવી અમારી એક વિનંતી છે. આજે ડિસ્કો દાંડિયાના આક્રમણ સામે આ નાની નાની બાળાઓ જે બંધ થઈ છે રમવાની, એને પ્રોત્સાહિત કરવા માટે અમે દરેક ગરબી મંડળમાં જઈએ છીએ અને ત્યાં ઇનામ આપીએ છીએ અને આવી બે હજાર જેટલી દીકરીઓને ભેગી કરીને આજે પ્રસાદી લેવડાવી અને લાણી આપીએ. એમાં જે જે દાતાઓ એમનો ખૂબ સહયોગ આપ્યો છે, એનો અમે આભાર માનીએ છીએ.